પૂર્વ TMC સાંસદ અને અભિનેત્રી મિમીએ બળાત્કારની ધમકી, તેણે કહ્યું, 'આ કેવો ઉછેર છે', કોલકાતા રેપ કેસ વિરુદ્ધ વિરોધપ્રદર્શન કર્યું હતું. તૃણમૂલ કોંગ્રેસના પૂર્વ સાંસદ અને બંગાળી અભિનેત્રી મિમી ચક્રવર્તીને મંગળવારે વીસ ઓગસ્ટે એક ટ્વીટ શેર કરી હતી. આ પોસ્ટ દ્વારા મિમીએ જણાવ્યું હતું કે તેને સતત રેપ અને જાનથી મારી નાખવાની ધમકીઓ મળી રહી છે. મિમીએ છ દિવસ પહેલા કોલકાતાના થયેલા ડોક્ટર રેપ અને મર્ડર કેસના વિરોધમાં ભાગ લીધો હતો. ત્યારથી તેને સોશિયલ મીડિયા પર સતત ધમકીઓ મળી રહી છે. એક ટ્વીટ શેર કરતી વખતે અભિનેત્રીએ લખ્યું, અમે મહિલાઓ માટે ન્યાયની માંગ કરીએ છીએ, ખરું ને? આ તેમાંથી થોડાક જ છે જ્યાં ભીડમાં હાજર નકાબધારીઓ દ્વારા બળાત્કારની ધમકીઓ સામાન્ય બની ગઈ છે.